નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025ના માસમાં જે ભારે વરસાદ થયો હતો, તો એના હેઠળ જે પાક નુકસાન થયો હતો અને પાણીનો જે ભરાવ થયો હતો, તો એ રાહત પેકેજ 2025માં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. સાથે ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા પુરાવાની જરૂર પડશે, ક્યાં જઈને ફોર્મ ભરવાનું છે અને ગુજરાતના કયા જિલ્લા, કયા તાલુકા અને કયા ગામડાને સહાય મળશે, તમામ વાતો આપણા વિડીયોમાં કરી રહ્યા છીએ. તો આ વિડીયો અચૂક જોઈ લો. તો આ જે પરિપત્ર છે 9/11/2025નો છે, એટલે કે સહાય વિશે વિગતવાર માહિતી તમારે મળી રહેશે. તો જે રાહત પેકેજ માટેનો છે, એટલે કે કૃષિ રાહત પેકેજ 2025 છે, એમાં જેને સહાય ચૂકવવાની છે, કેવી રીતે ચૂકવવાની છે, તમામ વાતો કરેલી છે. તો રાજ્યમાં ખરીફ 2025ની જે ઋતુ હતી, એટલે કે ચોમાસું ઋતુમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જે ભારે વરસાદ થયો હતો, એના લીધે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ 5 જિલ્લાઓમાં જે આ રાજ્યનું બજેટ છે અને એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી કૃષિ રાહત પેકેજ 2025ની જાહેરાત કરવામાં આવી હતી. તો આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે જેને પણ નુકસાન થયું છે એવી વાવેતર કરેલ જમીનના 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ મળશે અને આવા કુલ 2 હેક્ટરમાં મળવાના છે, એટલે કે કુલ 44,000 રૂપિયા ચૂકવવા પાત્ર થશે. ખેડૂત ગમે એટલો મોટો હોય તો કુલ 44,000 રૂપિયા વધારેમાં વધારે મળશે. ઓછામાં ઓછા 5,000 રૂપિયા મળશે, બરાબર. વધારેમાં વધારે કેટલા મળશે? 44,000. હવે આના કુલ 3 પ્રકાર હતા. એક તો જે ખરીફ ઋતુના જે પાક છે વાવેતર કરેલું છે એના માટે 22,000 એક હેક્ટર માટે, વધારેમાં વધારે 2 હેક્ટર માટે, એટલે કે કુલ 44,000 રૂપિયા વધારેમાં વધારે મળી શકે છે. હવે ખરીફ 2025-26ની જે ઋતુમાં વાવેતર કરેલ વરસાદી પાક હતા, એટલે કે પિયત પાક, તો એમાં 17,000 અને બીજા 5 એટલે કે એમને પણ 22,000, એટલે કે આ રીતે કુલ 22 22 44,000 એમાં પણ મળવાપાત્ર હતા. એટલે કે બંને થઈને કુલ 44,000ની વાત છે. તો જે વાવેતર કરી દીધું હોય પણ બિન પિયત હોય, એટલે કે એનું સિંચાઈ ન કરી હોય, તો એના માટે 44,000 મળવાના છે. હવે બીજા 44,000 શેના મળશે?
તો જે વાવેતર કરેલ વર્ષાયુ એટલે કે ચોમાસાના વરસાદમાં વાવેતર કરી દીધું હોય, સાથે એનું પિયત પણ કરેલું હોય, એટલે કે પાક વાવ્યા હોય, ખેતરમાં ઊભા હોય ને એને નુકસાન થયું હોય તો એના પણ 22 22 44,000 મળવાના છે. તો આ રીતે જે મળવાપાત્ર રકમ છે એ કુલ 88,000 થાય છે. તો એમાં બિન પિયત અને પિયત એમ બંનેના થઈને 44 44 88,000 રૂપિયા થાય છે. તો આ પ્રકારની તમારી પાસે જમીન હશે તો બંનેમાં અલગ અલગ મળશે. હવે ત્રીજો પ્રકાર અલગથી છે, બહુવર્ષી વર્ષાયુ બાગાયતી પાકમાં 33% કે તેથી વધુ નુકસાન માટે નુકસાન થયું હોય, બાગાયતી પાકમાં દાડમ છે, પપૈયા છે, આ બધાનો સમાવેશ થાય છે. તો એમાં હેક્ટર દીઠ 27,500 રૂપિયા મળવાપાત્ર છે, એટલે કે કુલ 55,000 રૂપિયા એમાં મળે છે. તો આ રીતે ત્રણેયના અલગ અલગ તમારે મેળવવા હોય તો પણ મળી રહે છે અને ત્રણમાંથી એકના તમારે જોઈતા હોય તો પણ મળે છે. તો આ રીતે તમે જેમ જે પ્રકારે ફોર્મ ભરવા માંગતા એ રીતે તમારી જમીન પ્રમાણે ભરી શકો છો. તો આ રીતે જે અ, બ અને ક ત્રણ પ્રકારના પાક છે, તો અહીં તમે જોયા અ પ્રકારના છે જે બિન પિયત હોય, બીજા નંબરમાં જે પિયત છે, વર્ષા ઋતુમાં જે પાક લેવાયો છે એ છે, એ બે બ પ્રકારના છે અને ક પ્રકારના બાગાયતી પાક છે. તો આ રીતે આ ત્રણેય પ્રકારનું જે પિયત જેણે કર્યું હોય તો એને કુલ 1 લાખ, તો એમને કુલ કેટલા મળે છે એની આપણે વાત કરી લઈએ તો એક 44,000 છે, બીજા 44,000 છે અને ત્રીજા જે છે 27 ને 55,000 છે. તો આ રીતે જે કુલ રકમ છે એક ખેડૂતને વધારેમાં વધારે કેટલી મળી શકે તેમ છે, તો આપણે જોઈ લઈએ. તો વધારેમાં વધારે કોઈ પણ ખેડૂતને 1,43,000 રૂપિયા મળી શકે તેમ છે. કેટલા મળી શકે તેમ છે? 1,43,000. અને ઘણા બધા ખેડૂતો એવા હશે કે એમને 2 હેક્ટર કરતાં ઓછી જમીન હશે, દાખલા તરીકે 1 હેક્ટર જ જમીન એમને છે અને આ ત્રણેય પ્રકારના સહાય લેવા માંગે છે, એટલે કે બાગાયતી પાકનું પણ વાવેતર કરેલું હોય તો 1,43,000ના અડધા એમને મળશે. એટલે કે 72,000ની આસપાસ મળશે. અને જે ત્રણમાંથી બે પ્રકારનું હોય, એટલે કે બિન પિયત અને પિયત એમ બે પ્રકાર જ એમણે વાવેતર કરેલું હોય તો એ બધાને 88,000 મળશે. એટલે કે બાગાયતી ના હોય એમને 88 મળશે. દાખલા તરીકે 1 હેક્ટર જમીન છે તો 88ના અડધા 44,000 મળશે. તો આ રીતે જેણે 2 હેક્ટર જમીન ધરાવે છે એમને વધારેમાં વધારે મળવાપાત્ર જે રકમ છે 1,43,000 રૂપિયા થાય છે. તો વધારે વધારે કેટલી મળશે? 1,43,000. હવે ઓછામાં ઓછી કેટલી મળે એની આપણે વાત કરી લઈએ. તો વધારે વધારે રકમ જે છે એ મળવાપાત્ર કેટલી છે? તો વધારેમાં વધારે બિન પિયતમાં 44,000, સાથે જે પિયત છે એમાં 44,000 અને પહેલાંમાં 27,500, એટલે કે 55,000 એમાં મળશે. તો આ રીતે જે રકમ છે એ 1,43,000 જેવી એક ખેડૂતને મળી શકે છે. પણ જો બાગાયતી ના હોય વાવેતર તો એમાંથી 55,000 બાદ કરો, 88,000 મળે છે. અને તમારી જમીન 2 હેક્ટર કરતાં ઓછી એકાદ હેક્ટર હોય તો એના અડધા મળી શકે છે. તો આ રીતનું છે. તો વધારેમાં વધારે એક ખેડૂતને 1,43,000 મળશે, ત્રણેય પ્રકારની સહાય લેવા માંગે છે. જો કોઈ બે પ્રકારની સહાય લેવા માંગે છે અને 2 હેક્ટર જમીન છે તો 88,000 મળશે. અને જો એક જ પ્રકારની સહાય લેવા માંગે છે તો એમને 44,000 મળશે. તો આ રીતે રકમ એમ નક્કી થયેલ છે. હવે આપણે વાત કરી લઈએ તો આ સહાય ખાતા દીઠ જે ગામનો નમૂનો છે, એટલે કે એ ગામનો નમૂનો નંબર 8 છે, એના હેઠળ વધારેમાં વધારે 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર છે. અને આ એવા ગામોને જ મળે છે જેમણે જે એમના વાવેતર કર્યું તેમાં 33% કે તેથી વધુ નુકસાન થયું હોય અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નુકસાનગ્રસ્ત તરીકે ગામને જાહેર કરવામાં આવેલું હોય ત્યાં સહાય આપવામાં આવે છે. તો ગામની યાદી નીચે આપેલી છે, તાલુકાની યાદી પણ આપેલી છે. આપણે જોઈ લઈશું કે કયા કયા ગામને મળે છે. હવે લાભાર્થી જે તે પાક નુકસાનીના પ્રકાર મુજબ અ, બ અને ક ત્રણેય પ્રકારના પાક માટે સહાય મેળવી શકશે. તો આ ખૂબ મોટી વાત છે, એટલે કે ત્રણેય પ્રકારના પાક માટે નુકસાનીની સહાય જોઈતી હોય તો પણ મળી રહેશે. એટલે કે એક જ પાક માટે મેળવવી એવું જરૂરી નથી. ત્રણેય પાકની સહાય જોઈતી હશે અને એ પ્રમાણેનું વાવેતર તમારે કરેલું હશે તો તમને મળી રહેશે. હવે આજે ઉપરોક્ત અ, બ અને ક એટલે આપણે બિન પિયત, પિયત અને બાગાયતી પાક ત્રણેયની વાત કરી તો અને એ હેઠળ નુકસાનીની ગણતરી માટે પાકવાર વાવેતર વિસ્તાર તથા જે બહુવર્ષાયી બાગાયતી પાકોના વાવેતર વિસ્તાર દર્શાવતો તલાટી કમ મંત્રીનો દાખલો જોઈશે. એટલે કે જમીનમાં કેટલું વાવેતર થયું છે એ બાબતનો તલાટી કમ મંત્રીનો દાખલો જોઈશે. તો આ દાખલો ક્યાંથી મળશે? તો પંચાયતમાં મળશે. તો જે દિવસે તમે ફોર્મ ભરવા પણ પંચાયતમાં વીસી છે, એટલે કે જે કમ્પ્યુટર ઓપરેટર છે, તો ત્યાં ફોર્મ ભરવા માટે તમે જાઓ છો ત્યારે તમને દાખલો પણ ત્યાંથી મળી જશે. એટલે કે આ કામ બધું પંચાયતમાં કરવાનું છે. તો વાવેતર વિસ્તાર દર્શાવતો તલાટી કમ મંત્રીનો દાખલો ખેડૂત દ્વારા રજૂ કરવાનો રહેશે તથા તલાટી કમ મંત્રીના દાખલામાં દર્શાવેલ વિગત મુજબ તમને જે સહાયની રકમ છે એ ચૂકવણી કરવાની રહેશે. આ પેકેજ હેઠળ એ મુજબની પાક નુકસાનીની જે સહાય છે, ખાતેદાર એક ખેડૂત જે છે, ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતો ધરાવતો હશે તો પણ એક જ ખાતામાં સહાય મળવાપાત્ર થશે. એટલે કે ખાતા ગમે એટલા હોય, દાખલા તરીકે ખાતેદાર 4-5 છે, પણ એમાંથી એક જ ખાતેદારને આ સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે ખાતા દીઠ એક જણને મળશે. હવે આ ઉપરાંત પાક નુકસાની માટે જે પણ કિસ્સામાં જમીન ધારકના આધારે નિયત ધોરણો મુજબ જો સહાયની ચૂકવવાપાત્ર રકમ 5000 કરતાં ઓછી થતી હોય, તો ઘણા બધાને જમીન ઓછી હોય તો રકમ 5000 કરતાં ઓછી થાય આવું પણ બની શકે છે, તો ઓછામાં ઓછા 5000 રૂપિયા મળશે. તો જેને જમીન 1 હેક્ટર કરતાં પણ ઓછી છે તો એને ઓછામાં ઓછા 5000 રૂપિયા મળશે. હવે દાખલા તરીકે 1 હેક્ટર જમીન છે તો એને 22,000 રૂપિયા મળે, બરાબર. હવે અડધો હેક્ટર જમીન હોય તો એને કેટલા હજાર રૂપિયાની સહાય મળશે? તો કે 11,000ની. હવે તો 2.5 હેક્ટરથી 20% એટલે કે હેક્ટરના 20% જમીન હોય, પોણા ભાગની જમીન હોય તો એમને 5,000 મળવા પાત્ર છે ને પોણાથી થોડી વધારે હોય તો એને પણ 5,000 મળવા પાત્ર છે. એટલે કે અડધા હેક્ટરથી જેને પણ નીચે જમીન છે, અડધા હેક્ટરથી જેને પણ નીચે જમીન છે એને 5,000 રૂપિયા મળશે વધારેમાં વધારે. હવે બીજી ખાસ સહાયની આપણે વાત કરી હતી કે વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં અમુક ગામ છે ત્યાં પાણી ભરાયા છે. તો આ જે જમીનમાં પાણી ભરાય છે અને જમીન સુધારણા માટે ખાસ કિસ્સામાં સહાય આપવાની હતી, તો એમને હેક્ટર દીઠ 20,000 એટલે કે 2 હેક્ટરના 40,000 એમને વધારાના મળવાના હતા. તો આ બે જિલ્લાને લાગુ પડે છે. કયા કયા બે જિલ્લા? તો એક વાવ થરાદ છે ને બીજો પાટણ જિલ્લો છે. તો ત્યાં જમીનમાં જે ખારાશ આવી છે એના માટે એમને મળવાપાત્ર છે. તો એમને 20 20 40,000 રૂપિયા મળશે. તો આવા જે ખેડૂત છે એમને 20 20 40 આ મળે, બરાબર. અને બીજા આપણે જે હતા એની વાત કરી હતી કે 1,43,000 સુધી જો ત્રણેય પ્રકારના બાગાયતી પાક હોય તો 1,43 મળે, એ ના હોય તો 88 મળે અને 40 આ બીજા અલગથી છે. તો આ રીતે જે રકમ છે અલગ અલગ થશે બધાને.
હવે આજે જેના ખેતરમાં પાણી ભરાયું છે કોને કોને 40,000 રૂપિયા મળશે એની આપણે વાત કરી લઈએ, કેવી રીતે મળશે. તો વાવ થરાદ અને પાટણ જિલ્લો, એટલે કે વાવ થરાદ 1 અને પાટણ 2 જિલ્લાના જ્યાં પાણી અત્યારે ભરાયા છે એવા ખેડૂતોને મળવાપાત્ર થશે. જે જમીનમાં રવિ પાકોનું વાવેતર કરવામાં આવેલ હશે એવા કિસ્સામાં સહાય નહીં મળે, એટલે કે રવિ એટલે કે શિયાળુ પાકમાં જીરું, રાયડું આવું વાવી દીધું હશે ત્યાં આ સહાય નહીં મળવાપાત્ર થાય. તો વાવ થરાદ પાટણ જિલ્લાના જે પણ ખેતર છે એમાં 1 નવેમ્બર 2025 અથવા તે પછીની સ્થિતિએ હજુ પણ ખેતરમાં પાણી ભરાયેલું હોય તો એમને આ સહાય મળવાપાત્ર થશે. તો એમને શું કરવાનું રહેશે? તો આ પાણી ભરાયેલું હોય તેવા ખેતરના ખેડૂતો જાતે અથવા બીજાના મારફતે સર્વે નંબરના જીઓ ટેગ ફોટોગ્રાફ DCS કૃષિ પ્રગતિ મોબાઈલ એપ છે, બરાબર. તો કઈ એપ્લિકેશન છે? કૃષિ પ્રગતિ મોબાઈલ એપ છે. તો એના પર તમારે જે સર્વે નંબર છે એના ઉપર ત્યાં એ જ સ્થળે ઊભા રહીને જીઓ ટેગ કરવાનું છે. તો જીઓ ટેગનો મતલબ છે જે જીપીએસ સિસ્ટમ છે એની સાથે જોડાણ કરીને ત્યાંથી તમારે લાઈવ ફોટો લેવાનો, એને જીઓ ટેગ કહેવાય છે. જીઓ ટેગનો બીજો મતલબ છે તમારા જે સર્વે નંબરના અક્ષાંશ રેખાંશ છે એની સાથે ફોટોગ્રાફને જોડવું અને જે પ્રગતિ એપ છે એના પર અપલોડ કરવું. તો આ રીતે તમારે મોબાઈલ એપ પર આ ફોટો મોકલવાનો છે. સાથે બીજા આધાર પુરાવા છે અરજી સાથેના, એ પણ તમારે આ ફોટોની પ્રિન્ટ કઢાવવાની છે. પછી અરજી અને બીજા આધાર પુરાવા ચાર એક જાતના છે, એની પણ આપણે વાત કરીશું. તો એ પુરાવા સાથે તમારે અરજી જમા કરાવવાની છે. તો એક તો કૃષિ પ્રગતિ પર આ રીતે જીઓટેગ કરવાનું છે અને પછી અરજી કરવાની છે. તો બે કામગીરી છે. આ સહાય માટે અરજીની ચકાસણી માટે જે ગામના ગ્રામ સેવક છે અને તલાટી મંત્રી છે એ ચકાસણી કરવા માટે ખેતરની આવશે. જે પાકને નુકસાન થયું છે એમાં કોઈ ખેતરમાં ક્યાંય આવવાનું નથી, એની સહાય જે પણ ગામ સરકારે જાહેર કર્યા છે ત્યાં બધાને મળશે. પણ જે જમીનમાં પાણી ભરાયેલા છે, એટલે કે અત્યારે પણ પાણી ભરાયેલા છે, એમાં ગ્રામ સેવકને તલાટી કમ મંત્રીશ્રી જે છે એ ચકાસણી અંગેનું જે તે સ્થળે આવશે ને ચકાસણી કરશે. હવે ઘણા બધા કિસ્સામાં થોડું પાણી હજુ ભરાયેલું હોય ને જમીનમાં ભીનાશ હોય, એટલે કે હાલ શિયાળુ પાકનું વાવેતર થાય ના થઈ શકે તેમ ના હોય, તો તેવા ખેતરોના માલિકને પણ મળશે. એટલે કે એવું લાગતું હોય કે પાણી હજુ ભરાયેલું છે ને હાલ વાવેતર થઈ શકે તેમ નથી, તો એમને પણ આ સહાય મળશે. તો જમીન સુધારણા માટે કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અલગથી ખેડૂતોએ અરજી કરવાની રહેશે. તો જેમને પણ જમીનમાં પાણી ભરાયેલા છે એમને અલગથી 40,000 રૂપિયાની સહાય લેવી હોય તો એમને અલગથી અરજી ફોર્મ ભરવાનું છે, એટલે કે આની અરજી અલગ છે, બરાબર. તો પહેલી અરજી છે અને આ છે, બરાબર. તો કુલ બે જાતની અરજીઓ છે. તો જેને પાણી ભરાયેલું એને આ બીજા નંબરની અરજી અલગથી કરી શકે છે, ન ભરાયું હોય એમને કરવાની જરૂર નથી. તો જમીન સુધારણા માટે 2 હેક્ટરની મર્યાદામાં મળશે. હવે લાભાર્થીની પાત્રતા અને સહાય મેળવવા માટે અરજી કેવી રીતે કરવાની છે, તો કયા કયા પુરાવાની જરૂર પડશે આપણે વાત કરી દઈએ. તો આ કૃષિ રાહત પેકેજ હેઠળ જેને પણ પાક નુકસાનીનો લાભ મેળવવો છે તો નિયત કરેલું અરજીપત્રક છે એ નમૂનામાં બધી વિગતો લખવાની છે. તો તલાટી બેઠા છે એક દાખલો તમને આપશે, એની વાત આપણે કરી દીધી છે કે કેટલું વાવેતર થયું છે. બીજા નંબરમાં ત્યાં અરજી ફોર્મ ભરવાનું છે. ત્રીજા નંબર હવે શું શું પુરાવાની જરૂર પડશે એની આપણે વાત કરી લઈએ. તો એક તો ગામનો નમૂનો નંબર જે 8 છે, એટલે કે 8 અનો જે ઉતારો તમારે આવે છે એની જરૂર પડશે. બીજો પુરાવો કયો જોઈશે? તો જે ગામનો તલાટીનો વાવેતરનો દાખલો અથવા તો ગામનો જે નમૂનો 7 અને 12નો ઉતારો છે, 7 અને 12નો ઉતારો. તો બીજા નંબરમાં તલાટીનો વાવેતરનો દાખલો લાવો કાં તો 7 12નો ઉતારો. તો આ બે. ત્રીજા પુરાવામાં તમારે શું જોઈશે? તો તમારી જે બેંકની પાસબુક છે એની જરૂર પડશે. તો આ ત્રણ પુરાવાની જરૂર પડે છે. સાથે તમારો મોબાઈલ નંબર છે, બેંકનો ખાતા નંબર છે અને આઈએફસી કોડ છે. તો આ બેંકની ખાતાની ચોપડીમાં તમારો બેંકનો ખાતા નંબર ને આઈએફસી કોડ બંને લખેલા હોય છે. તો તમારે પુરાવામાં 8નો 8 અનો ઉતારો, 7 12નો ઉતારો બે અને ત્રીજા નંબરે જે બેંકની પાસબુક છે, આ ત્રણ પુરાવાની જરૂર પડશે. સાથે 7 12નો પુરાવો ના આપવો અને તલાટી જે દાખલો લખી આપે છે એ પણ પુરાવા તરીકે આપી શકો છો. તો આટલા ત્રણ એક પુરાવાની જરૂર પડશે તમારે. ઉપરાંત ચોથું તમારે જે આધાર કાર્ડ છે એ લઈને જજો, કારણ કે એની જરૂર પણ પડી શકે છે. અને પાંચમા નંબરે ના વાંધા અંગેનું સંમતિપત્રક છે. તો ઘણા બધા ખાતેદાર એક જ ઉતારામાં 8માં નામ ચાલતા હોય તો બીજાને કોઈ વાંધો નથી એવી નીચે સહીઓ ભાઈઓ તમારા હોય, તમારા સંતાનો, તો એ નીચે સહી કરી આપશે કે અમને કોઈ વાંધો નથી, તો એક એવો દાખલો આવશે. તો એ દાખલો ઝેરોક્ષ તમને મળી જશે, પંચાયતમાંથી મળશે કે તમારી રીતે ઝેરોક્ષ કઢાવો, તો એમાં બધાની સહી જોઈશે. તો ના વાંધા અંગેનું સંમતિપત્રક પણ તમારે જોડવાનું છે. તો આમ કુલ 5 પુરાવા તમારે છે. સાધનિક વિગતો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલ નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર, તો આ જે પોર્ટલ છે કૃષિ રાહત પેકેજ પોર્ટલ KRP portal છે, એમાં VCE અથવા વિલેજ લેવલના જે ઓપરેટર છે, પછી વિલેજ લેવલના જે કમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર છે, તો VCE, VLE અને કમ્પ્યુટર ઓપરેટર તરીકે આપણે ઓળખીએ છીએ. તો એ તમને ફોર્મ ભરી આપશે. તો ફોર્મ તમારે જાતે નથી ભરવાના, પંચાયતમાં જે કમ્પ્યુટર ઓપરેટર છે એની પાસે જવાનું છે અને એ તમને ફોર્મ ભરી આપશે. સાથે આ તમે અરજી ફોર્મ ભરવા માટે જાઓ છો તો એનો એક પણ રૂપિયો તમારે આ જે ઓપરેટર છે એને અરજીનો આપવાનો નથી, એટલે કે તદ્દન મફતમાં છે.
સાથે જમીન સુધારણા માટેની જે સહાય છે, એટલે કે આપણે 40,000 રૂપિયાની અલગથી વાત કરી છે, જ્યાં પાણી ભરાઈ રહ્યા છે, તો એના માટે તમારે અલગથી અરજી કરવાની છે. વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો એમાં પણ તમારે એના એ પુરાવા રજૂ કરવાના છે, એટલે કે 8 અનો ઉતારો છે, 7/12નો ઉતારો છે. ત્રીજા નંબરે તમારું બેંકની પાસબુક છે, તો એમાં બેંકની જે પાસબુક છે એમાં પ્રથમ પાનાની નકલ, જેમાં ખાતા નંબર, IFSC code તમારો અને બેંક એકાઉન્ટ નંબર લખેલો હોય એ પાનાની નકલ આપવાની છે. સાથે સંયુક્ત ખાતાના, એટલે કે ઘણા બધા ખાતેદાર એક જ ખાતામાં હોય તો એમાં પણ તમારે ના વાંધા અંગેનું સંમતિપત્રક આપવાનું છે. હવે વધારાનો આમાં એક પુરાવો છે લેટિટ્યૂડ લોંગિટ્યૂડ સાથેનો ફોટોગ્રાફ. તો અક્ષાંશ અને રેખાંશ દર્શાવતો તમારો જે સર્વે નંબર જમીનનો છે એનો ફોટો તમારે પાડવાનો છે, એટલે કે એના ઉપર અક્ષાંશ અને રેખાંશ લખેલો હોય તો એને જીઓ ટેગિંગવાળો ફોટો કહેવાય છે, એવો ફોટો તમારે પાડવાનો છે. અને તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલ નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર, તો આ એનું એ પોર્ટલ છે, KRP portal તરીકે ઓળખાય છે. એ પોર્ટલ પર જે પંચાયતમાં કમ્પ્યુટર ઓપરેટર હોય છે, એટલે કે VCE ને VLE છે, તો એ તમને અરજી કરી આપશે. એના માટે પણ તમારે આ અરજી માટે પણ કોઈ ચૂકવણું કરવાનું નથી. તો આ રીતે તમારે બે જાતના ફોર્મ ભરવાના છે, જેને પાક ધોવાણનું લેવું છે અને એક અરજી કરવાની રહેશે, જેને પાક ધોવાણ અને જમીન સુધારણા બંનેના લાભ લેવા છે અને બે અરજીઓ કરવાની રહેશે. સાથે કોઈ એક ખેડૂતને સહાય મળશે ને તેણે ખાતાના અન્ય ખેડૂતો છે એનું સંમતિપત્રક પણ રજૂ કરવાનું રહેશે, એટલે કે ઘણા બધા ખાતેદાર હોય તો આ ના વાંધા પત્રકની આપણે વાત કરી દીધી છે, એ તમારે જોડવાનું છે. તે ઉપરાંત જે ફોરેસ્ટ રાઇટ એક્ટ, એટલે કે વન સુરક્ષા માટેનું જે વન સંરક્ષણ માટેનો કાયદો છે, તો એના હેઠળ જિલ્લાઓમાં વન અધિકાર પત્ર હેઠળ જેને પણ જમીન મળી છે એ પણ આનો લાભ લઈ શકે છે, ત્યાં પાક ધોવાણ થયું હોય તો. વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટ ગામોમાં ખેતી કરતા ખેડૂતોને પણ આનો લાભ મળી શકે તેમ છે. ખાતેદારના મૃત્યુના કિસ્સામાં, એટલે કે ખાતેદાર અત્યારે મરણ પામ્યા હોય તો એના જે પણ વારસદારો આ લાભ લેવા માંગતા હોય તેમને પેઢીનામું રજૂ કરવું પડશે ને આ પેઢીનામું જે છે એ કોઈ એક વારસદાર રજૂ કરીને આ રીતે સહાય મેળવી શકે છે અને બધાની સંમતિ છે, બીજા કોઈને વાંધો નથી આ મેળવતા હોય તો એ ના વાંધા પ્રમાણપત્ર જોઈશે. તો આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર થશે, એટલે કે એક જ વખત તમને લાભ મળશે, બીજી વખત લાભ મળશે નહીં. સાથે આની જે ચૂકવણું છે ડીબીટી મારફત થશે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર થશે. તો એનો મતલબ એ છે કે તમારો આધાર નંબર સાથે મોબાઈલ જોડેલો હોવો પડે અને આ જે આધાર નંબર અને મોબાઈલ નંબર છે એ તમારા બેંકના ખાતા સાથે જોડેલો હોવો જોઈએ. તો એ પ્રકારનું ખાતું તમે આપજો કે એમાં આધાર નંબર અને તમારો મોબાઈલ નંબર છે આ બે જોડેલા હોય અને ત્રીજું બેંકનું ખાતું, તો ત્રણેય એક સાથે જોડાયેલા હોય એવો તમારું જે બેંકની ખાતાની ચોપડી છે એવી આપજો. તો એના આધારે તમારા ખાતામાં સીધા રૂપિયા, જેમ તમારો પગાર જમા થતો હોય છે, 2-2 હજારના જે સરકારી હપ્તા જમા થાય છે, એ રીતે તમારા ખાતામાં સીધા રૂપિયા જમા થશે. તો આ કેટલા દિવસમાં જમા થશે એની વાત નથી કરેલી, પણ તમે અરજી ફોર્મ ભરો છો તો એના પછી તાત્કાલિક 15-20 દિવસમાં જમા થઈ શકે તેમ છે. તો આ તમારા માટે ખૂબ મહત્ત્વની છે. એક બીજી વાત બાકી રહી જાય છે, એ તમને કહી દઉં છું. તો લાભાર્થી ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર જે વિલેજ કમ્પ્યુટર ઓપરેટર હોય છે, એટલે કે village level entrepreneur, village computer entrepreneur મારફતે સાધનિક આધાર પુરાવા સાથે કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એટલે કે આ પોર્ટલ પર આપણે અરજી કરવાની છે. તો અરજી આપણે નથી કરવાની, પણ એ કોણ કરી આપશે તમને? કમ્પ્યુટર ઓપરેટર કરી આપશે. તમારે શું કરવાનું છે? તો જે 5 પ્રકારના કાગળ કયા છે, 8 અનો ઉતારો છે, 7 12નો ઉતારો છે, પછી બેંકની ખાતાની ચોપડી છે એ, અને બીજા ઘણા બધા ખાતેદાર હોય તો ના વાંધા પ્રમાણપત્ર, આ જે પુરાવા કીધા છે એ પુરાવા તમારે ત્યાં આપવાના છે. એટલે તમને અરજી ફોર્મ ભરી આપશે. સાથે એક આધાર કાર્ડ પણ તમારું જોડે લઈને જજો. ફોટા માંગ્યા નથી, પણ કદાચ માંગે તો તમારી જોડે રાખજો. તો આટલી વિગતો તમારે માંગશે. સાથે ત્યારબાદ સંબંધિત જે આ કમ્પ્યુટર ઓપરેટર છે એ ફોર્મ ભરી આપે છે. પછી અરજીની પ્રિન્ટ તમારે લેવાની છે ને નિયત જગ્યાએ લાભાર્થી ખેડૂતની સહી લેવાની રહેશે તથા સંબંધિત જે ફોર્મ ભરવાવાળા વિલેજ લેવલના કમ્પ્યુટર ઓપરેટર છે એ પણ સહી કરશે. એટલે કે આ જે અરજી ફોર્મ છે એમાં તમારી સહી કરી દેજો, સહી કરવાનું ભૂલતા નહીં. અને જે વિલેજ કમ્પ્યુટર ઓપરેટર છે એ પણ સહી કરશે અને આ ફોર્મ છે એમની પાસે રાખશે. કોની પાસે રાખશે? એમની પાસે. અને નિયત આધાર પુરાવો સાથેની જે પણ અરજીઓ છે એ આ કમ્પ્યુટર ઓપરેટર ગ્રામ સેવકને જમા કરાવવાની રહેશે.
સાથે અરજીની જે ખેતી પાકો છે એના માટે ગ્રામ સેવક તથા વિસ્તરણ અધિકારી દ્વારા અને જે બાગાયતી પાકોનું નુકસાન થયું હોય તો એમાં જે બાગાયતી અધિકારી છે અને ગ્રામ સેવક છે એમના દ્વારા યોગ્ય ચકાસણી કરવાની રહેશે અને તમામ અરજીઓ ગ્રામ સેવક દ્વારા ઓનલાઈન કૃષિ રાહત પેકેજ પર પોર્ટલ પર તાલુકા વિકાસ અધિકારીને મોકલી આપશે. તો આ જે પોર્ટલ છે એના મારફતે જે ટીડીઓ સાહેબ છે એમને મોકલશે અને આ રીતે જે તાલુકા વિકાસ અધિકારી છે આ બધી ગ્રામ સેવક તરફથી જે પણ અરજીઓ મળી છે જિલ્લા ખેતીવાડી અધિકારીને ઓનલાઈન મોકલી આપશે. તો આ રીતે તમારે ઓનલાઈન અરજીઓ મોકલવાની છે. એની ચકાસણી એક તો પંચાયત લેવલે થશે, પછી ગ્રામ સેવક કરશે અને પછી જે તાલુકા લેવલે અને પછી જિલ્લા લેવલે ચકાસણી થશે. તો તમે પંચાયતમાં ફોર્મ ભરીને છૂટા, બીજી પ્રોસેસ તમારે કંઈ કરવાની રહેતી નથી. તો આ રીતની જે પ્રોસેસ છે એ છે. હવે બધી વિગતો તમને સમજાવી દીધી છે. વધારેમાં વધારે તમને 1,43,000 અને 40 પહેલાં એટલે કે 1,83,000 સુધી મળી શકે છે. તો ચારેય પ્રકારના કુલ ચાર પ્રકાર છે, અ, બ અને ક, એટલે કે પિયત ખેતી, પછી બિનપિયત ખેતી અને ત્રીજા નંબરમાં બાગાયતી છે અને ચોથા નંબરે આ જે જમીન સુધારણા છે. ચાર છે. તો ચારેયનો લાભ મળે તો તમને એટલા મળી શકે છે, પણ બાગાયતી પાક બધા પાસે ના હોય તો વધારેમાં વધારે 88,000 મળી શકે છે. અને જમીન સુધારણા એટલે કે પાણી અત્યારે ભરાયેલા હોય તો એના 40,000 બીજા મળી શકે છે. તો આ રીતે જે તમારું ખાતું છે ત્યાં વધારેમાં વધારે 1,28,000 કાં તો જમા થાય છે કાં તો 1.43 થાય છે. તો કોને કેટલા થાય છે જોવાનું રહ્યું. તો આ જે માહિતી છે તમને તમામ સમજાવી દીધી છે. સાથે વિલેજ કમ્પ્યુટર ઓપરેટર છે એમને પણ આ જે અરજી ખર્ચ છે એમાં 20 રૂપિયા બજેટમાંથી ફાળવણી થશે, એટલે કે દરેક અરજી જે પોતે ફોર્મ ભરે છે એના 20 રૂપિયા મળશે. સાથે બીજી કામગીરી હોય તો એના માટે પણ વધારાના 2 રૂપિયા મળશે. તો આ રીતની પ્રોસેસ છે. હવે જે પણ મહત્ત્વની વિગતો હતી બધી સમજાવી દીધી છે અને આ બધી અરજીઓ ક્યાં રહેશે તો તાલુકા પંચાયતના રેકર્ડ પર અરજીઓ રાખવામાં આવશે. તો જે પણ વિગતો છે તમને બધી સમજાવી દીધી છે. સાથે જમીન ઓછી છે તો તમારે જે લાભ છે એ ઓછો મળશે. તો આ રીતે વધારેમાં વધારે તમને લાભ છે એ અપ્રકારની જમીન જે છે અપ્રકારની એટલે કે બિનપિયત જમીનમાં 2 હેક્ટર તમારે જમીન હશે તો 44,000 રૂપિયા મળશે. પછી બ પ્રકારની એટલે કે પિયત હોય વરસાદિયું વર્ષાળુ એટલે કે વર્ષાળુ જે સિઝન તમે લીધી હોય, પિયત કરેલું હોય તો એમાં પણ તમને 44,000 મળવા પાત્ર છે. પછી બાગાયતી છે, તો બાગાયતી પાક તમારો અલગથી બગડ્યો હોય તો 40,000 એમાં પણ મળી શકે છે. તો ત્રણેયના અલગ અલગ લાભ તમને મળી શકે છે. એટલે કે વધારેમાં વધારે 1,28,000 સુધી મળી શકે છે, 1,28,000 સુધી. પણ આ જે 1,28,000 છે એ તમામ ખેડૂતોને નહીં મળે, પરંતુ ત્રણેય પ્રકારના લાભ જેને લેવા હશે એને જ મળશે. અને જેને બાગાયતી ખેતીનું વાવેતર નથી કર્યું તો એમને કેટલા મળશે? તો 44, 44, 88,000 રૂપિયા મળશે. અને બાગાયતી ના હોય પણ જમીનમાં પાણી ભરાયું હોય તો એવા ખેડૂતો હોય તો એમને 40,000 જે છે એ વધારાના મળશે. 40, બરાબર, 40 વધારાના મળશે. તો એમને વધારેમાં વધારે કેટલા મળી શકે છે? તો એમને પણ 1,28,000 મળી શકે છે. તો આ રીતનું જે તમારી ખેતી છે એમાં તમને વધારે વધારે આટલા મળી શકે તેમ છે. પછી બાગાયતીને આપણે 55,000 મળે છે, તો એમાં થોડા વધારે એટલે કે 1,43 મળશે. તો આ રીતે બાગાયતી ના હોય એને 1,28,000 અને જેને બાગાયતી પાક હોય એટલે કે દાડમ છે, પપૈયા છે, તો એમને 1,43 મળે છે. અને ચારેય પ્રકારના લાભ જેને મળતા હોય તો એનો જે 1,68,000 સુધી પણ પહોંચી શકે તેમ છે. અને કોઈ ઘણા બધા એવા પણ હશે, તો આ રીતે આટલા મળી શકે તેમ છે. તો 1,28 તો ખરા અને એમાં 55 હજુ પણ ઉમેરવાના થાય છે, તો 1,83,000 સુધી પહોંચી શકે છે. તો બધી વિગતો તમને આપી દીધી છે. આપ સૌનો આભાર. Thank you very much.